મિત્રો, કુંભ રાશિના મહત્વપૂર્ણ પ્રસંગમાં આપ સૌનું સ્વાગત છે. આ પૂર્વજોના દેવતા તમારા જીવનનું રક્ષણ કરી રહ્યા છે. તેમણે તમને ત્રણ વાર મૃત્યુના જડબામાંથી બચાવ્યા છે. તમે એક મોટા અકસ્માતનો ભોગ બનવાના હતા, પણ આ પિતૃ દેવતાઓએ તમારું રક્ષણ કર્યું છે. તેમના સંબંધ વિશે સત્ય જાણીને તમે ચોંકી જશો, પણ એક વાત યાદ રાખો, તેમને ગુસ્સે કરવાની ભૂલ ન કરો. જો તેઓ તમારા પર ગુસ્સે થશે, તો તમારું જીવન જે ખૂબ સારી રીતે ચાલી રહ્યું હતું તે સંપૂર્ણપણે બરબાદ થઈ જશે. જો આ પિતૃદેવતા તમારાથી ખુશ હશે, તો તમને જે જોઈએ તે મળશે, પણ જો તમે કેટલીક ભૂલો કરો છો અને ગુસ્સો કરો છો, તો તમારા હાથમાં જે કંઈ હે તે બધું જ ખોવાઈ જશે. આજનો વિડિયો પિતૃપક્ષમાં જોવા માટે બનાવવામાં આવ્યો છે, કારણ કે આપણે ઘણીવાર તે અજાણી શક્તિઓને ભૂલી જઈએ છીએ જે આપણને દરેક પગલે મદદ કરે છે. આપણને લાગે છે કે આપણે માંડ માંડ બચી ગયા છીએ, પરંતુ વાસ્તવમાં તેની પાછળ એક મોટું રહસ્ય છુપાયેલું છે અને તમારા પૂર્વજોના જીવનનું રક્ષણ કયા સ્વરૂપમાં અને કેવી રીતે કરી રહ્યા છે. આજના વિડિયોમાં તમને એક ચોંકાવનારી સત્ય જાણવા મળશે. તમને એ પણ ખબર પડશે કે ત્રણ વખત તેમણે તમને મૃત્યુથી બચાવ્યા હે. તેઓ કોણ હે? તેમને ખુશ કરવા માટે તમારે શું કરવું પડશે? જુઓ, પિતૃપક્ષનો સમય ચાલી રહ્યો હે. દરેક વ્યક્તિ પૂર્વજોના આશીર્વાદ ઈચ્છે હે, પરંતુ માણસ પૂર્વજોને ખુશ કરે તેવી બધી બાબતો કરતો નથી. જાણતા જાણતા તે જ ભૂલો કરે હે, જેના પરિણામે તેના પર પિતૃદોષ આવે હે. જો તમે આજનો વિડિયો અંત સુધી જોશો, તો ખાતરી છે કે તમારે જીવનમાં ક્યારે પિતૃદોષનો સામનો કરવો પડશે નહીં અને આજનો વિડિયો અંત સુધી જોશો તો તમને ખબર પડશે કે તમે તમારા અંગત જીવનમાં કઈ ભૂલો કરી રહ્યા છો. તો થોડો સમય કાઢીને વિડિયોને અંત સુધી જુઓ, કારણ કે જો તમને આજે આ વિડિયો મળ્યો હે, તો તેનો અર્થ એ છે કે તમારા પૂર્વજો તમને કંઈક કહેવા માંગે હે. શું તમારી પાસે તેમને આપવા માટે 10 મિનિટ છે? જો તમે ખરેખર તેમને છોડાવવા માંગતા હો, તો આ વિડિયોને અંત સુધી જુઓ. સૌ પ્રથમ, જો તમે પણ તમારા પૂર્વજોનો આદર કરો છો, તો આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય પિતૃદેવતા લખો. તે તમારું એક મહાન કાર્ય હશે. પિતૃપક્ષનું મહત્વ એટલું ઊંડું અને અદ્ભુત એ કે તે આપણને ગરીબમાંથી કરોડપતિ બનાવી શકે છે. પિતૃદેવતા ઘણીવાર આપણા જીવનમાં આપણને સંકેતો આપે છે કે તેઓ આવી પહોંચ્યા છે.
તેઓ આપણી આસપાસ છે. તેઓ આપણા જીવનનું રક્ષણ કરે છે. તેઓ આપણને વારંવાર મૃત્યુના જડબાથી બચાવે છે. અને આપણે ઘણીવાર આને સામાન્ય ઘટના માનીએ છીએ. આપણને લાગે છે કે જે કંઈ બન્યું તે આપણા સારા કાર્યોને કારણે જ થયું હશે, જેના કારણે આપણે આ મુશ્કેલીમાંથી બચી ગયા. પણ જે તમને બચાવશે તે બીજું કોઈ નહીં પણ તમારા પિતૃદેવતા હે. એક વાત યાદ રાખો, જ્યારે તમે બાળપણમાં ચાલતા શીખતા હતા ત્યારે તમારા માતાપિતા તમારી પાછળ ચાલતા હતા. ચાલતી વખતે તમારે પડવું ન જોઈએ, કારણ કે તેઓ તમારા માતાપિતા હે અને દરેક માતાપિતા પોતાના બાળકની ચિંતા કરે હે. તેવી જ રીતે આજે તમે જીવનના આ રહસ્યમાં આગળ વધી રહ્યા છો. શક્ય છે કે કોઈ તમારી વિરુદ્ધ કાવતરું રચે. શક્ય છે કે કોઈ તમારા પર કાળો જાદુ કરી શકે હે. એવું પણ શક્ય છે કે તમે જીવનની સમસ્યાઓનો સામનો કરો અને જીવનનો સામનો છોડી દો. આવા સમયમાં તમને કોણ સાથ આપશે? તમારા માતાપિતા. પરંતુ ઘણી વખત આપણે આપણા માતાપિતાને આપણી લાગણીઓ વિશે પણ નથી કહેતા. પરંતુ આપણા પૂર્વજો, જે લોકો આ દુનિયા છોડીને ગયા હે, જેઓ આપણા પિતૃદેવતા બની ગયા હે, તેઓ આપણા હૃદયની દરેક વિગતો જાણે હે. તેઓ આપણને એક અદૃશ્ય શક્તિના રૂપમાં જોઈ રહ્યા હે. આપણે શું કરી રહ્યા છીએ અને આપણે કઈ મુશ્કેલીમાં છીએ, કયો અકસ્માત થવાનો હે, આપણું ખરાબ કોણ કરશે, તે આ બધું જાણે હે. પણ તે તમારું રક્ષણ કેમ કરશે? શું તમને તે યાદ હે? શું તમે તેના વતી દાન કરો છો? શું તમે તમારા ઘરમાં તેમનું શ્રાદ્ધ કરો છો? શું તમે તર્પણ કરો છો? હકીકતમાં આપણા માતાપિતા, આપણા પૂર્વજો ઈચ્છે છે કે તેમના બાળકો તેમને ક્યારેય ભૂલે નહીં. જ્યારે પણ પિતૃપક્ષના 16 દિવસ આવે હે, ત્યારે આ 16 દિવસ પૂર્વજોના નામે હોય હે. એવું કહેવાય છે કે વર્ષના 365 દિવસોમાં આ 16 દિવસોમાં તમે જે પણ દાન કરો છો, જે પણ નામનો જાપ કરો છો, જે પણ સારા કાર્યો કરો છો, તે તમારા ખાતામાં જમા થશે નહીં, તે તમારા પૂર્વજોના ખાતામાં જશે અને પછી તેઓ મુક્ત થશે. તેમની અધૂરી ઈચ્છાઓ પૂર્ણ થશે, તેમને મુક્તિ મળશે. પણ ઘણીવાર શું થાય હે? આજના આધુનિક લોકો જે સવારથી સાંજ સુધી કામ કરે હે, જેમની પાસે શ્વાસ લેવાનો સમય નથી, તેઓ પોતાના પૂર્વજોને કેવી રીતે યાદ કરે હે? તેમને ખબર પણ નથી હોતી કે 16 દિવસ ક્યારે આવે હે અને ક્યારે જાય હે.
જ્યારે તેઓ પોતાના ગામ જાય હે, જ્યારે તેઓ પોતાના જૂના શહેરમાં જાય હે, ત્યારે પણ ત્યાં આ પરંપરાનું પાલન કરવામાં આવે હે. પછી તેમને સાંભળવા મળે હે, તમે તમારા પૂર્વજોનું શ્રાદ્ધ નથી કર્યું, તમે ધૂપ ધ્યાન નથી કર્યું, તેથી જ જીવનમાં વિવિધ પ્રકારની સમસ્યાઓ આવી રહી હે. તમે ગમે તેટલા પૈસા કમાવો, તે પૈસા ક્યારેય ટકતા નથી. તે અહીં અને ત્યાં ખર્ચાય હે. લોકો મોટા શહેરોમાં રહે હે, પણ હજુ પણ કપાળ પર ચિંતાની રેખાઓ હે. બાળકોનું સ્વાસ્થ્ય વારંવાર બગડે હે. ઘરમાં સતત ઝઘડા થાય હે અને જે પણ કામ કરવામાં આવે હે તે આગલી વખતે બગડી જાય હે. આ બધું પિતૃ દેવતાના ક્રોધને કારણે થાય હે. તમારા પૂર્વજો ફક્ત એટલું જ ઈચ્છે છે કે તમે તેમને યાદ રાખો. ખાસ કરીને પિતૃપક્ષના 16 દિવસોમાં તેઓ સંપૂર્ણપણે તમારા પક્ષમાં હશે અને એટલા ખુશ હશે કે તમારા જીવનમાં એક નાનો પણ ખંજવાળ નહીં આવે. તમારે શું કરવું જોઈએ? તમારા પિતા કઈ રીતે અને કઈ રીતે તમારો જીવ બચાવે હે? તમને વિડીયોમાં બધું આગળ જાણવા મળશે. જો તમે થોડો સમય કાઢીને આ વિડીયોને અંત સુધી જોશો તો એક વાત ચોક્કસ છે, તમારા પૂર્વજો ક્યારેય તમારા પર ગુસ્સે નહીં થાય અને હવે પિતૃપક્ષ પૂરો થયા પછી તેઓ તમારી સાથે એટલા બધા આશીર્વાદ છોડી જશે કે તમે ધનવાન બની જશો. એટલા બધા પૈસા આવશે કે તમે તેને સંભાળી શકશો નહીં. તેમના ઘરે રાશનની વસ્તુઓ આપો. જો કોઈ રસ્તા પર ભીખ માંગતું હોય તો તેને પૈસા ન આપો, પણ ફળો આપો. તેને ખાવાની કેટલીક વસ્તુઓ આપો. જો તમે રસ્તા પર ભૂખ્યું પ્રાણી જુઓ તો તેને તરત જ દૂધ પીવડાવો. તેની સેવા કરો. જો કોઈ બ્રાહ્મણ તમારા ઘરની નજીક રહે હે તો તેને ઘરે આમંત્રણ આપો, તેને ભોજન કરાવો, તેને દાન આપો. તમે પિતૃપક્ષ દરમિયાન આ કરશો પછી આ બધું તમારા પૂર્વજોને પ્રાપ્ત થશે અને જ્યારે તેઓ આ મેળવશે ત્યારે તેઓ તમને યાદ કરશે અને કહેશે, આપણા પૂર્વજોએ આપણને ઘણું બધું આપ્યું હે, આપણા માટે ઘણું બધું કર્યું હે. વિચારો કે તેઓ તમારી સાથે કેટલા ખુશ થશે. ઉપરાંત પિતૃપક્ષ દરમિયાન તમારે ફક્ત સત્ય જ બોલવું પડે હે. ઘણા લોકોને આ આદત હોય હે, તેઓ દરેક નાની વાત પર ખોટું બોલે હે.
આવા લોકોના પૂર્વજો ક્યારે તેમનાથી ખુશ નથી હોતા, કારણ કે માતા પિતા ક્યારે એવું ઈચ્છતા નથી. જો તેમના બાળકો જૂઠું બોલે હે, જૂઠાણાના માર્ગ પર ચાલે હે, ખોટા કાર્યો કરે હે, તો તમારા પૂર્વજો, તમારા પુત્રો, તેઓ તમારા માતા પિતા હે, તેથી તેઓ પણ તે ઈચ્છતા નથી. તમારે આ બધું કરવું જોઈએ. આ ધ્યાનમાં રાખો, વડીલોનો આદર કરવો ખૂબ જ મહત્વપૂર્ણ હે, કારણ કે આજના સમયમાં લોકો પિતૃપક્ષ ગમે તેટલી સારી રીતે ઉજવે, ઘરે તેમના માતાપિતા તેમનાથી ખુશ નથી, તો વાસ્તવમાં આપણે તેમના પૂર્વજોથી ક્યારેય ખુશ ન રહી શકીએ. માતા પિતાનું સુખ એ પૂર્વજોનું સુખ હે. હવે આ વાત યાદ રાખો, હું તમને એટલું જ કહી રહ્યો છું કે જો તમે આ કાર્ય કરશો તો તમારા પૂર્વજો તમારા પર દયાળુ રહેશે. પછી તેઓ અલગ અલગ રીતે તમારું રક્ષણ કરશે. ગુરુજી હવે તમને એક પછી એક જણાવવા જઈ રહ્યા હે કે પિતૃ દેવતાઓ તમારા જીવનનું રક્ષણ કેવી રીતે કરી રહ્યા હે. જો તમે તેમને યાદ કરો છો, જો તમે તેમના વતી દાન કરો છો, તો તેઓ તમારાથી એટલા ખુશ થશે કે તેઓ તમારી આસપાસ એક અદૃશ્ય કવચ બનાવશે. તેમની પાસે અપાર શક્તિઓ હે. તેમની પાસે એટલી શક્તિ હે કે તેઓ તમને આંગળીના પલકારામાં ધનવાન બનાવી શકે હે. પરંતુ મનુષ્યો આ રહસ્ય જાણી શકતા નથી. જો તમારા પૂર્વજો તમારાથી ખુશ થશે, તો તેઓ તમારી આસપાસ એક રક્ષણાત્મક વર્તુળ બનાવશે અને આ રક્ષણાત્મક વર્તુળ એટલું મજબૂત હશે કે કોઈ નકારાત્મક ઊર્જા તમારી નજીક નહીં આવે, કોઈ કાળો જાદુ તમારા પર અસર કરી શકશે નહીં. ઘણીવાર આપણે કેટલાક લોકો વિશે સાંભળીએ છીએ, તેમની ખરાબ નજર ખૂબ જ ખરાબ હોય હે. કેટલાક લોકોની જીભ ખરાબ હોય હે. તેઓ જે કંઈ કહે હે તે સાચું થઈ જાય હે. ઘણીવાર આપણને ડર લાગે હે કે જો આ વ્યક્તિ મારા વિશે કંઈક ખરાબ કહે તો મારું શું થશે? જો આ વ્યક્તિ મારા પર ખરાબ નજર નાખે તો મારું શું થશે? પરંતુ એકવાર આપણી આસપાસ પિતૃદેવતાનું રક્ષણાત્મક કવચ રચાય હે, પછી માણસ જીવનમાં ફરીથી નિર્ભય બને હે. તે આ રીતે હે, કોઈ પણ નકારાત્મક શક્તિ તેને નુકસાન પહોંચાડી શકે નહીં, કારણ કે તેના માથા પર તેના પૂર્વજોના આશીર્વાદ હે અને તેની આસપાસ એક રક્ષણાત્મક કવચ હે, જેને આ નાની નકારાત્મક શક્તિઓ તોડી શકતી નથી. આવી વ્યક્તિ હંમેશા ખુશ રહે હે.
અને ભલે તે ગમે તેટલી પ્રગતિ કરે, તે ક્યારે નીચે પડતો નથી, કારણ કે તેના પર કોઈ ખરાબ નજર નથી પડતી. ક્યારેક તમને એવું લાગ્યું હશે કે આપણે રસ્તા પર આપણી ગાડી ચલાવી રહ્યા છીએ, અચાનક બીજું વાહન સામે આવે હે અને અકસ્માત થવાનો હોય હે અને અચાનક કંઈક બને હે અને આપણે બચી જઈએ છીએ. તે સમયે આપણે રોકાઈ જઈએ છીએ અને રાહતનો શ્વાસ લઈએ છીએ. આજે તમે માંડ માંડ બચી ગયા, પણ તે સમયે તમે પોતે બચી શક્યા ન હતા. વાસ્તવમાં તમે બચી ગયા છો. તમને કોણ બચાવ્યું હતું? તમારા પૂર્વજો, કારણ કે તેઓ તમારાથી ખુશ છે. તેઓ તમને દરેક પરિસ્થિતિમાં સુરક્ષિત રાખવા માંગે છે, કારણ કે જો તમે ત્યાં હશો તો જ તેઓ બચી શકશે. તમે જીવતા હશો તો જ દાન કરશો. તમે જીવતા હશો તો જ તેમને યાદ કરશો. પછી તમારા પૂર્વજો પહેલા તમારું રક્ષણ કરશે. તમારે આ ધ્યાનમાં રાખવું જોઈએ, કારણ કે જો તમારી ઘણી પેઢીઓ ગુજરી ગઈ હોય તો અને કોઈ સારો વ્યક્તિ આવ્યો નથી જેણે તમારા પૂર્વજો માટે કંઈક કર્યું હોય. અને જો તમે કોઈ નાનું કામ કરશો તો જ તમારા પૂર્વજો તમારા પર દયા કરશે. જેમ કે ગોશાળામાં જઈને ગાયને લીલો ચારો ખવડાવવો, દરરોજ ધૂપ ધ્યાન કરવું, જરૂરિયાતમંદોની સેવા કરવી, પ્રાણીઓ અને પક્ષીઓની સેવા કરવી, તો તમે દરેક પ્રકારના અકસ્માતથી બચી શકશો. ઘણીવાર આપણે જોઈએ છીએ કે કેટલાક લોકો બીમાર પડે હે, તેમને વિવિધ પ્રકારના રોગો થાય હે. ક્યારેક તે પેટને અસર કરે હે, ક્યારેક તે માથાને અસર કરે હે, ક્યારેક તે પગને અસર કરે હે. તે વ્યક્તિ ખૂબ લાચાર બની જાય હે કે તે ભગવાનને તેના મૃત્યુ માટે પ્રાર્થના કરે હે. પણ પછી આપણે જોઈએ છીએ કે અચાનક તેને એક ડોક્ટર મળે હે જે તેની સારવાર કરે હે. અચાનક તેને યોગ્ય સલાહ મળે હે અને તે વ્યક્તિ ફરીથી શક્તિ મેળવે હે. તે બીમાર વ્યક્તિ ફરીથી સ્વસ્થ થઈ જાય હે. તો આ ચમત્કાર કોણ કરે હે? જે લોકો આ ચમત્કાર કરે હે તેઓ આપણા પૂર્વજોના દેવતાઓ પણ હે. આવા લોકો જે રોગમાંથી સ્વસ્થ થઈ જાય હે, આવા લોકોને ગંભીર બીમારીઓથી પણ નુકસાન થતું નથી. આવા લોકોને તેમના પૂર્વજોનો ખાસ આશીર્વાદ મળે હે. તમારે આ વાત ખાસ ધ્યાનમાં રાખવી જોઈએ. ક્યારેક મોટા સંકટ ટળી જાય હે. ધારો કે જો તમારું કોઈ કામ ખોટું થવાનું હતું તો તે ખોટું થઈ ગયું હોત, તો તમને હજારો કે લાખોનું નુકસાન થયું હોત. તમે પણ આ જાણો છો. પણ તમે શું કરો છો? તમે ફક્ત એટલું જ કહો છો કે હું મારા ભગવાનમાં માનું છું. તમારા ભગવાન કોણ હે? તમારા ભગવાન તમારા પૂર્વજોના દેવતા હે.
તમારા ભગવાન તમારા ભોલેનાથ હે, તમારા શ્રીમન નારાયણ, અને તમારા જીવનમાં આટલું મોટું સંકટ આવે તે પહેલા તમારી દ્વિધાનો અંત આવે હે અને સંકટ દૂર કરનાર તમારા પિતૃ દેવતા હે. તમારી પિતૃ આ બધી રીતે તમારું રક્ષણ કરે હે. દરેક સમયે તે તમને બચાવી રહ્યો હે. દરેક સમયે તે તમારી પ્રગતિનો માર્ગ ખોલી રહ્યો હે અને તે ઈચ્છે છે કે તમે એક મહાન વ્યક્તિ બનો, કારણ કે તે સમયે માતાપિતા ખૂબ ખુશ હોય હે. જ્યારે તેમનું બાળક પ્રગતિ કરે હે ત્યારે માતાપિતા ફક્ત એટલું જ ઈચ્છે છે કે પ્રગતિ કર્યા પછી તેમનો પુત્ર તેમને ભૂલી ન જાય. તમારે પણ આ જ વાત ધ્યાનમાં રાખવી પડશે. જો તમને ભગવાનની કૃપાથી કંઈક મળ્યું હોય તો આ સમય તમારા પૂર્વજોને ઉન્નત કરવાનો હે. આ 16 દિવસોમાં તમારા શરીર, મન અને સંપત્તિનું બલિદાન આપો, પરંતુ આ 16 દિવસો બગાડો નહીં, કારણ કે જો તે ગયા હે તો તે આવતા વર્ષે પાછા આવશે. જો તમને આ વર્ષે તમારા પૂર્વજોના આશીર્વાદ મળશે તો તમારી આસપાસ એક રક્ષણાત્મક વર્તુળ રચાશે. તમારી પાસે પુષ્કળ પૈસા અને એટલી બધી સુરક્ષા હશે કે તમારું જીવન અદ્ભુત બની જશે. પ્રશ્ન એ થાય છે કે પૂર્વજો કેમ ગુસ્સે થાય છે? ક્યારેક આપણે જોઈએ છીએ કે જ્યારે કોઈ જ્યોતિષી આપણને કહે છે કે તમારા પર પિતૃ દોષ છે, ત્યારે વ્યક્તિ ડરી જાય છે. તો એવી કઈ ભૂલો છે જે વ્યક્તિ કરે છે જેના કારણે તેના પૂર્વજો તેનાથી ગુસ્સે થાય છે? પહેલી ભૂલ છે એ છે આપણા મૂળ ભૂલી જવું, વ્યક્તિ ક્યાંથી આવી હતી. દરેક સમયે, દરેક ક્ષણે આપણે આપણા પૂર્વજોને યાદ કરવા જોઈએ, કારણ કે જો તેઓ આજે ન હોત તો આપણે ત્યાં ન હોત અને કારણ કે તેઓ ત્યાં હતા આપણે આજે અહીં છીએ. તેથી આપણે તેમને દરરોજ યાદ કરવા જોઈએ અને તેમને યાદ રાખવાની એક રીત એ છે કે દક્ષિણ તરફ મુખ કરીને પીપળાના ઝાડને પાણી અર્પણ કરવું. તમારા પૂર્વજો પીપળાના ઝાડમાં રહે છે. તમારા ઘરની આસપાસ જ્યાં પણ પીપળાનું ઝાડ હોય, દક્ષિણ તરફ મુખ રાખીને તાંબાના વાસણમાંથી પાણી ચડાવો. આટલું બધું કામ કરવાનો પ્રયાસ કરો, તમારું કામ થવા લાગશે. પરંતુ આજના સમયમાં જો કોઈ માણસ મંદિર જવાનો સમય ન કાઢે તો તે આટલા મોટા કાર્યો કેવી રીતે કરશે? આ સાથે તમારે જે પણ કામ કરવાનું હોય તે તમારે ખૂબ જ નિષ્ઠા અને ધીરજથી કરવું પડશે. ઉદાહરણ તરીકે, ધારો કે કોઈ તિથિ આવે હે અને તે દિવસે તમારા કોઈ પૂર્વજનું શ્રાદ્ધ હે, હવે તે સમયે તમારે ઓફિસ જવાનું હોય છે, દુકાન ખોલવાની હોય છે, તેથી તમે બધું ઉતાવળમાં કરો છો. જ્યારે તમે ધૂપ ધ્યાન કરી રહ્યા હોવ ત્યારે પણ તમારા મનમાં એવું ચાલતું હોય છે કે મારે દુકાન ખોલવી પડશે, ગ્રાહકો આવશે, મારા બોસ મને કહેશે. જો આવું થશે તો આવી સ્થિતિમાં તમારા પૂર્વજો બૂમ પાડશે, અરે જો આવું થશે તો મને નુકસાન થશે. તેઓ તમારા પર ગુસ્સે થાય છે, કારણ કે વાસ્તવમાં તમારે તેમના માટે થોડો સમય કાઢવો પડે છે અને તમારે વર્ષમાં ફક્ત 16 દિવસ જ કાઢવા પડે છે અને તમે તે પણ કરી શકતા નથી, તો પછી તમારા વડીલો તમારાથી કેવી રીતે ખુશ થશે? ક્યારેક કેટલાક લોકો બીજાઓનું ખરાબ બોલતા રહે છે, તેઓ છેતરપિંડી કરતા રહે છે, તેઓ પોતાના માતા પિતાનો અનાદર કરે છે, તેઓ કોઈ પણ કારણ વગર સંબંધો તોડી નાખે છે. આ બધી બાબતો પૂર્વજોને ગુસ્સે કરે છે. આ વાત ધ્યાનમાં રાખો કે જો તમારા પૂર્વજો પણ તમારાથી ગુસ્સે થશે તો તમારા ઘરમાં બિનજરૂરી રોગો થવા લાગશે. જો એક વ્યક્તિ સ્વસ્થ હશે તો બીજો બીમાર થઈ જશે, પછી બીજો બહાર આવશે, ત્રીજો રોગને કારણે બીમાર પડી જશે. તમે જોશો કે તમારો મોટા ભાગનો સમય હોસ્પિટલમાં પસાર થઈ રહ્યો છે, પૈસા પણ હોસ્પિટલમાં ખર્ચાઈ રહ્યા છે અને ઘરના લોકો પણ પીડાથી પીડાઈ રહ્યા છે. કેટલાક તાવથી પીડાઈ રહ્યા છે, કેટલાક શરદી અને ખાંસીથી પીડાઈ રહ્યા છે, કેટલાક ઉધરસથી પીડાઈ રહ્યા છે. તો આવું વારંવાર કેમ થઈ રહ્યું છે? કારણ કે તમારા પૂર્વજો તમારાથી ગુસ્સે છે. આ વાત ધ્યાનમાં રાખો. પૂર્વજો ગુસ્સે થાય ત્યારે પૈસાનો અભાવ પણ જોવા મળે છે. વ્યક્તિના જીવનમાં પૈસા આવતા બંધ થઈ જાય છે. તે ઘણો પ્રયાસ કરે હે પણ પૈસા આવતા નથી. તમે પૈસા મેળવવા માટે લાયક બનશો પણ કોઈ બીજું તે તક લઈ લેશે. મતલબ કે જે લાભ તમને મળવાનો હતો તે બીજા કોઈના ખાતામાં ટ્રાન્સફર થઈ જશે. આવું ત્યારે પણ થાય છે જ્યારે પૂર્વજો ગુસ્સે થાય છે. તે જ સમયે તમારા સંબંધીઓ તમારાથી દૂર થવા લાગે છે. પતિ પત્ની વચ્ચે તણાવ રહે છે. બાળકો અને પરિવાર વચ્ચે તણાવ રહે છે. કોઈ તમારું સન્માન કરતું નથી અને તેમની સાથેના તમારા સંબંધોમાં ખટાશ આવે છે. આવું વારંવાર બને છે. આ વાત ધ્યાનમાં રાખો. વસ્તુઓ પૂર્ણ થાય તે પહેલાં જ ખોટી થઈ જાય છે. સફળતા તમારા હાથમાંથી સરકી જાય છે.
તમારી મહેનત વ્યર્થ જાય હે અને તમે ઘણી મહેનત કરો છો, પણ તમને સફળતા મળતી નથી. આ રીતો હે જેના દ્વારા આપણે શોધી શકીએ હીએ આપણા પૂર્વજો આપણાથી ગુસ્સે હે. પણ આપણા પૂર્વજોને ખુશ કરવાના રસ્તાઓ હે. હવે તમે કહેશો, ગુરુજી, કૃપા કરીને અમને જલ્દી કહો, ઉકેલ શું હે? તો અમે એક ખૂબ જ અદ્ભુત ઉકેલ લાવ્યા છીએ. ગુરુજીએ તેમની સિદ્ધિઓના આધારે આ ઉપાયો આપ્યા હે. તેમને ખૂબ ધ્યાનથી સાંભળો. આ ઉપાયો તમને સફળતા પ્રાપ્ત કરવામાં મદદ કરશે. આ ઉપાયો તમને બધું જ આપશે. જો તમે આ ઉપાયોનું પાલન કરશો તો તમારા પિતા તમને જીવનમાં ઘણી પ્રગતિ આપશે. તમે સપનામાં પણ આ વાત નહીં વિચારી હોય. તમારે ફક્ત તાંબાના વાસણમાં તલ મૂકીને સૂર્યદેવને પાણી અર્પણ કરવું પડશે. સૂર્યદેવને પાણી અર્પણ કરતી વખતે તમારે તમારા પૂર્વજોને યાદ કરવા પડશે. તમારે તેમને યાદ કરવા પડશે. આ કાર્ય દર 16 દિવસે કરો. પિતૃપક્ષ દરમિયાન પિતૃઓનો સૌથી મોટો હિસ્સો ગાય માતાને આપવામાં આવે હે. જે વ્યક્તિ પિતૃપક્ષ દરમિયાન ગાય માતાને ઘાસ અને રોટલી ખવડાવે હે, તેના માટે દુર્ભાગ્યના દરવાજા સંપૂર્ણપણે બંધ થઈ જાય હે અને સૌભાગ્યના દરવાજા ખુલી જાય હે. તમારે શક્ય તેટલી ગાય માતાની સેવા કરવી પડશે. તમને ફક્ત લાભ જ મળશે. આ સાથે તમારે ઘરની છત પર આવતા પક્ષીઓ, કાગડા, ચકલી વગેરે માટે અનાજ કાઢવું પડશે. પૂર્વજોના આત્માઓને શાંતિ આપવાનો આ એક મહાન અને અનોખો રસ્તો પણ હે. તમારા ઘરની આસપાસ જરૂરિયાતમંદોને ભોજન આપો, તેમને કપડાં આપો. આ 16 દિવસોને શક્ય હોય ત્યાં સુધી અવગણશો નહીં, સેવા કરતા રહો. આ આપણને કહે છે કે આપણો પિતૃ, પિતા આપણું રક્ષણ કરે હે અને આપણને સજા કરે હે. જો તે ખુશ હોય તો જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ હોય હે અને જો તે ગુસ્સે હોય તો જીવનમાં ફક્ત અવરોધો જ હોય હે અને આપણે દુઃખ અને પીડાના પર્વત બની જઈએ છીએ. એટલા માટે એ ખૂબ જ મહત્વપૂર્ણ છે કે આપણે આપણા મૂળનો આદર કરીએ અને આપણા પૂર્વજો આપણા મૂળ હે. તેમને પાણી આપવાથી જ જીવન લીલું રહેશે. અને જો આપણે આપણા મૂળ ભૂલી જઈએ તો તેનો અર્થ એક વૃક્ષ હે, જો તેના મૂળ સારા હોય તો જ તે ઝાડ પર પાંદડા હોય હે, તે ઝાડ લીલું હોય હે. જો મૂળ કાપી નાખવામાં આવે તો ઝાડના બધા પાંદડા સુકાઈ જશે.